હા, અહીંયા અત્યારે આપણે ગણપતિના પેઇન્ટિંગનું એક્ઝિબિશન જે યોજાયું છે તે ભાવનગર કલા સંઘ સંસ્થા છે તેના દ્વારા યોજાયું છે. હું એનો ફાઉન્ડર છું. તમે અહીંયા જે ચિત્રો જોઈ રહ્યા છો તે અત્યારે ચાર વર્ષના બાળકોથી લઈને બોતેર વર્ષના લોકો સુધીના લોકોએ આની અંદર પાર્ટિસિપેટ કર્યું છે. તમે જુઓ, અલગ અલગ પ્રકારના ઘણા બધા ચિત્રો છે. એ, બી અને સી એવા અમે ત્રણ ગ્રુપમાં ચિત્ર પ્રદર્શન કર્યું છે. અને આ ચિત્રો છે જે ઘણા બધા માધ્યમમાં છે. કોકે ગાર ઉપર કર્યું છે, કોકે હાથી ઉપર ગણપતિ બેઠા હોય એવી રીતના કર્યું છે, એક્રેલિક મીડિયમમાં કર્યું છે, ઓઇલ ઓઇલ મીડિયમમાં કર્યું છે, એવા વોટર કલરમાં, એવા ઘણા બધા જુદા જુદા મીડિયમમાં અહીંયા તમને પેઇન્ટિંગ એક્ઝિબિશન જોવા મળી રહ્યું છે. આ ચિત્ર પ્રદર્શન જે છે તે ભાવનગરમાં ખોડીદાસ પરમાર આર્ટ ગેલેરી, સરદારનગર, મેઘાણી ઓડિટોરિયમની બાજુમાં યોજાયું છે. શનિ રવિ એટલે કે આજ અને કાલ બે દિવસ ભાવનગરની કલાપ્રિય જનતામાં માટે આ ખુલ્લું છે. સવારે દસથી એક અને સાંજે ચારથી આઠ. આપ ભાવનગરના ચિત્રકારો, કલાપ્રિય પબ્લિક, તમે આની અંદર આ ચિત્ર પ્રદર્શન જે છે તેના તમે દર્શન કરવા માટે આવો, કારણ કે અત્યારે ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે, તો તમે આ પણ ગણપતિનું દર્શન કરો. Thank you very much. અત્યારે ચિત્રો એકસો ને એક છે. હા, અમે અહીંયા ચિત્રો એવી રીતના મૂક્યા છે કે ભાઈ, જે લોકોને કોઈને ઇન્ટરેસ્ટ હોય કે અમારા ઘરમાં સરસ સુશોભન માટે પેઇન્ટિંગ ખરીદવા છે, તો એ લોકો ખરીદી બી શકે છે. આજના દિવસમાં ઓગણીસ પેઇન્ટિંગ પણ વેચાઈ ગયા છે અને એ કલાકારોને એટલું પ્રોત્સાહન મળી રહે છે. ને આ અમે જે છે, તમે કહો તો એકદમ સરસ રીતે તમે ડિસ્પ્લે પણ જોઈ શકો છો અહીં.
ઓકે મેડમ, પહેલા આપનું નામ?
મારું નામ વૈશાલી શાહ છે. તમે જોઈ શકો છો કે અત્યારે આપણે અહીંયા ગણપતિ પેઇન્ટિંગ એક્ઝિબિશન છે, જે આપણે અત્યારે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે કે આપણે ખૂબ ધામધૂમથી ગણપતિ ઉત્સવ ઉજવતા હોઈએ છે. સાથે સાથે કલાકારોને પ્લેટફોર્મ મળે એટલા માટે કલા સંઘ ભાવનગર દ્વારા આયોજિત આ ગણપતિ પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં તમે જોઈ શકો છો કે અલગ અલગ મીડિયામાં બધા બાળકોએ કામ કરેલું છે. અમારી પાસે પાંચ વર્ષથી લઈ અને સિત્તેર વર્ષ સુધીના આર્ટિસ્ટો આમાં વર્ક કરેલું તમે જોઈ શકો છો. ઘણાએ ઓઇલ પેઇન્ટ કર્યું છે, એક્રેલિક છે, અલગ અલગ ફોર્મમાં કામ કર્યું છે. અને નવીન વાત એ છે કે પેઇન્ટિંગ સિવાય કે જે ગાર પર કહી શકીએ આપણે, વારલી કહી શકીએ, એમ અલગ અલગ ફોર્મમાં બધાએ કામ કરેલું છે. અને આ ભાવનગર ખાતે કલાની જે નગરી છે, તો એ તમે જોઈ શકો છો કે બધાએ ખૂબ સરસ મહેનત કરી અને ગણપતિ એક્ઝિબિશન આપણે અહીંયા યોજ્યું છે. તમે આમાં જોઈ શકો છો કે ગણપતિની મુદ્રાઓ અલગ અલગ છે, કે કૃષ્ણના રૂપમાં કે વાંસળી વગાડતા હોય એવી રીતે છે, એક બાળકના સ્વરૂપમાં કે જે બાળક એની નિર્દોષ જે બધી હરકતો હોય છે એની ઉપર આપણે પેઇન્ટિંગ તમે જોઈ શકો છો. અલગ અલગ રીતે બધાએ કર્યું છે. એમાં ખાસ કરીને બે બાળકો જે એવા છે કે જે મેન્ટલી ડિસ્ટર્બ એટલે કે ડેફ બાળકો હોય, એના પણ પેઇન્ટિંગનો અહીંયા સમાવેશ થાય છે.
મારું નામ યશિશા મહેતા છે. મેં આ ગણપતિ એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ કર્યું છે.
અચ્છા, કેવા પ્રકારનું ચિત્ર બનાવ્યું છે, કેટલા સમયે બન્યું છે, આખી વાત કરો.
મેં ઓઇલ ઇન કેનવાસ બનાવ્યું છે, એ એક મહિનામાં પૂરું થયું છે. શ્રીજી મુદ્રા.
અચ્છા, કેવું લાગે છે આ ચિત્ર પ્રદર્શનમાં ભાગ લઈને?
બહુ જ મસ્ત લાગે છે. બહુ બધા યુનિક યુનિક છે, બધાએ ખૂબ જ મહેનત કરી છે.